શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ માં 10 મહાવિદ્યાની કથા, આરાધના, પૂજા, મંત્ર તથા લાભ. આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. માં છિન્નમસ્તા મહાવિદ્યાની કથા સાંભળીશું, મંત્ર જપ તથા લાભ અને આ દેવીની ઉપાસના કરવાથી માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે કેવી રીતે પૂજન વિધિ કરવી તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માં છિન્નમસ્તા દેવીની જય. મિત્રો, આપણે ગુપ્ત નવરાત્રિ દરમિયાન 10 મહાવિદ્યાની ઉપાસના કરીએ છીએ, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે. નવરાત્રિમાં નવદુર્ગાની ઉપાસના થાય છે, જ્યારે ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યાની ઉપાસના થાય છે, જે દેવી પાર્વતીનું જ એક સ્વરૂપ છે, જેનું દર્શન સૌપ્રથમ કરેલું હતું મહાદેવે. પછી દેવતાઓએ માની આરાધના કરી અને હવે મનુષ્યગણ પણ માની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. માં છિન્નમસ્તાની આરાધના કરવાથી માં કલ્યાણ કરે છે, દુશ્મનો પર નિયંત્રણ પ્રાપ્ત થાય છે, બાધાઓ દૂર કરે છે અને રાજાઓને પણ પ્રભાવિત કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે, આકર્ષણની શક્તિ પ્રાપ્ત થાય છે, જીવનમાં વિજય અને અંતમાં મોક્ષ પ્રાપ્ત થાય છે. જેને સંતાન નથી તેને સંતાનની પ્રાપ્તિ થાય છે, નિર્ધન ધની થાય છે અને મૂર્ખ વિદ્વાન થાય છે. એવી માતા છિન્નમસ્તા દેવીની ઉપાસના કરવાથી ભક્તના જીવનમાં કંઈ કમી રહેતી નથી. માં છિન્નમસ્તા દેવીનું સ્વરૂપ ભલે અદ્ભુત હોય, પરંતુ માં ઘણા દયાળુ છે. માની પૂજા આરાધના કરવાથી, જપમાળા કરવાથી કહેવાય છે કે દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી અને દેવી મહાકાળીની શક્તિ પણ પ્રાપ્ત થાય છે, અર્થાત કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં કહેવાનું છે કે જે મહામાયા ષોડશી ભુવનેશ્વરી બનીને સંસારનું પાલન કરે છે, એ જ માતાજી અંતકાળમાં છિન્નમસ્તા બનીને સંસારનો નાશ કરે છે. અને આ છિન્નમસ્તા દેવીને જ પરા ડાકીની પણ કહેવાય છે. માં છિન્નમસ્તા દ્વારા રહસ્ય પ્રગટ થાય છે કે બ્રહ્મમયીની ઈચ્છા માત્રથી જ ક્રિયા થવા લાગે છે. એટલે કે માને હાથ, પગ વગેરેની આવશ્યકતા રહેતી નથી, ન તો મસ્તકની જરૂર રહે છે.
બીજા શબ્દોમાં બ્રહ્મમયી મહાશક્તિ પોતાને જ પોતે ધારણ કરે છે એવું પણ કહી શકાય. માની ઉત્પત્તિ કથા કંઈક આવી છે. માં છિન્નમસ્તા દેવીની કથા બે શાસ્ત્રોમાં જુદી જુદી કહેવાણી છે, જેમાં એકવાર આદ્ય ભવાની પોતાની સહચરીઓ જયા અને વિજયાની સાથે નદીમાં સ્નાન કરવા માટે ગયા. એ સ્થળ ઉપર સ્નાન કરતી વખતે દેવીના હૃદયમાં સૃષ્ટિ નિર્માણની પ્રબળ ઈચ્છા જાગૃત થઈ. આ ઈચ્છા શક્તિની ગરિમાથી તેના પ્રભાવના લીધે દેવીનો રંગ કાળો થઈ ગયો. દેવી પોતાનામાં જ મગ્ન હતા અને સમય પણ ઘણો વીતી ગયો હતો. તેમની બંને સહચરીઓ તેમને કહેવા લાગે કે હે દેવી, ભૂખ લાગી છે. દેવીએ તેઓને પ્રતીક્ષા કરવા માટે કહ્યું. થોડોક સમય પછી ફરીથી તેઓએ દેવીને યાદ અપાવ્યું કે તેઓને ભૂખ લાગી છે. ત્યારે દેવીએ પોતાનું ખડકથી પોતાના જ મસ્તકને છિન્ન અર્થાત જુદું કરી નાખ્યું. તેમના ધડથી રક્તની ધારા છૂટી. દેવીએ પોતાનું કપાયેલું શીશ મસ્તકને હાથમાં લઈ લીધું હતું. ધડથી પ્રવાહિત થઈ રહેલા રક્ત તેમની સહચરીઓ તથા તેમનું પોતાનું મુખ પણ પીવા લાગ્યું. માં છિન્નમસ્તા દેવીની કથા બીજી છે દુર્ગા સપ્તશતીમાં. રક્તબીજના રક્તને પીવાવાળી જ માં છિન્નમસ્તા કહેવાય છે. માં છિન્નમસ્તા દેવીના હાથમાં પોતાનું જ મસ્તક છે અને જીહવા નીકળેલી છે, ભયંકર સ્વરૂપ છે, રુધિરની ધારા વહી રહી છે, કેસના વાળ વિખરાયેલા છે, જમણા હાથમાં ખડગ છે, મુંડમાળા ધારણ કરેલ છે, દિગંબર વેશ છે, નાગનો યજ્ઞોપવીત ધારણ કરેલ છે. મહાવિકરાળ રૂપથી રણભૂમિમાં રક્તબીજના રક્તનું પાન કરી રહ્યા છે. આ વર્ણન દુર્ગા સપ્તશતીની કથામાં છે, જ્યારે શુંભ અને નિશુંભ નામના દૈત્યો સાથે દેવીનું યુદ્ધ થયું હતું. શુંભ નિશુંભના સેનાપતિ રક્તબીજ નામના રાક્ષસ હતા. તેને એવું વરદાન પ્રાપ્ત હતું કે તેના શરીરનું એક ટીપું રક્ત પણ જો જમીન ઉપર પડે તો ત્યાં બીજા અન્ય રાક્ષસો તેના જેવા શક્તિશાળી પેદા થઈ જશે. એ યુદ્ધમાં દેવીએ પોતાના શરીરથી અનેક રૂપોમાં અન્ય નવદુર્ગાઓને ઉત્પન્ન કર્યા અને રક્તબીજનું રક્ત જમીન ઉપર પડતાની સાથે જ પાન કરવા લાગ્યા. ચામુંડા દેવીને ઉત્પન્ન કર્યા. તેઓએ રક્તબીજનું સમસ્ત રક્ત પી લીધું, જેથી કરીને રાક્ષસ ફરી ઉત્પન્ન થાય. આ જ દેવીને છિન્નમસ્તા મહાવિદ્યા કહેવાય છે. છિન્નમસ્તા દેવીની ઉપાસના ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે, દરિદ્રતાનો નાશ કરવા માટે, કવિત્વ શક્તિ ધારણ કરવા માટે, લેખન શક્તિ ધારણ કરવા માટે, વાચન શક્તિની પ્રાપ્તિ અર્થે, વાક સિદ્ધિ અર્થે, અર્થાત જે બોલાય તે થાય, લેખનની સિદ્ધિમાં પણ જે લખીએ તે થાય એવી સિદ્ધિ પ્રાપ્તિ અર્થે મા છિન્નમસ્તાની ઉપાસના થાય છે. મા છિન્નમસ્તાના ભવ્ય મંદિરો બે જગ્યાએ છે. ભારતમાં ચિંતપૂર્ણી દેવીના નામથી હિમાચલ પ્રદેશમાં શક્તિપીઠ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર છે, જ્યાં દેવી છિન્નમસ્તા બિરાજમાન છે. નેપાળમાં કાઠમંડુથી 1.5 માઇલ પૂર્વ લલિત પતન નામના સ્થાનમાં મા છિન્નમસ્તા દેવીનું સુંદર પ્રાચીન મંદિર છે અને કોતરાયેલ વિષ્ણુગુપ્તનો શિલાલેખ પણ છે. મા છિન્નમસ્તાની પૂજા કરવા માટે છિન્નમસ્તા દેવીનું જો ચિત્ર, ફોટો, મૂર્તિ ના હોય તો આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન જે દેવી છે તે દેવી પાર્વતીજીનું જ સ્વરૂપ છે, જે આપણા સૌની રક્ષા કરે છે. એક જ દેવી છે, નામ જુદા જુદા છે, સ્વરૂપ જુદા જુદા છે. માટે આપણી કુળદેવીના રૂપમાં બિરાજમાન દેવીનું પણ પૂજન કરી શકાય છે. આજના દિવસે દેવીને ખીરનો ભોગ લગાવવો, લાલ રંગના મેવા, કિસમિસ, ખજૂર, બદામ આદિનું નૈવેદ્ય ધરાવી શકાય છે. પૂજામાં લાલ રંગની વસ્તુઓનો પ્રયોગ અવશ્ય કરવો. પૂજામાં આસન, માળા લાલ રંગની હોય તો વધુ સારું. ચંદન, કંકુ, લાલ બત્તી, લાલ રંગના પુષ્પ, કરેણના પુષ્પ અથવા કમળના પુષ્પનો ઉપયોગ કરવો ઉત્તમ મનાય છે. હવન કરતી વખતે પણ માનો હવન પણ થાય છે અને હવન કરવામાં લાલ ચંદનનો ઉપયોગ કરવો, ઘીથી હવન કરવો, મિષ્ટાન, ફળ આદિ પણ લાલ રંગના હોય તેનો પ્રયોગ કરવો. પહેરવામાં પણ લાલ વસ્ત્ર ધારણ કરવા. સૂકા નારિયેળના ગોલામાં લાલ ચંદન મેળવીને ઘી ભરીને હવનમાં આહુતિ આપી શકાય છે. કહેવાય છે કે મા છિન્નમસ્તાની પૂજા આરાધના સાંજે સૂર્યાસ્ત થાય પછી જો કરવામાં આવે તો અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે, સાધનામાં સિદ્ધિ મળે છે. મા છિન્નમસ્તાની ઉપાસના કરવાથી કુંડલીની શક્તિ જાગૃત થાય છે. માના અનેક નામો છે, જેમાં ઇન્દ્રાણી, વજ્રવૈરોચની, ચંદ્રા, ચંડી, ચંડિકા આદિ 8 શક્તિઓમાં ડાકિની, વર્ણિની, એકાલિંગ, મહાભૈરવી, ભૈરવ, ઇન્દ્રાણી અને અષ્ટાંગી સંહારિણી આ નામોથી પણ મા ઓળખાય છે. માના રક્ષક ભૈરવનું નામ છે વિકરાળ ભૈરવ. માની હંમેશા ઉપાસના કરતી વખતે ભૈરવનું પણ સ્મરણ કરવું જોઈએ, જે માની સાથે જ રહે છે. મા છિન્નમસ્તા દેવીનો બીજ મંત્ર છે હુમ આ મંત્રનો 108 વાર જપ કરી શકાય છે. શિવ અને શક્તિનું આ બીજનું સંયોજન હુમ મંત્ર છે. આ મંત્રના જાપથી પ્રાથમિક લાભ પ્રાપ્ત થાય છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે, ધોખાધડી થતી હોય, કોઈ આપણી સાથે દગો કરતા હોય તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. હુમ એટલે કે હુંકાર કરવાવાળી, ઓમકાર આ યોગ છે. હુમ જે માનો હુંકાર છે અને હુમનો બીજો અર્થ ઓમકાર પણ થાય છે, જે સ્વયં મહાદેવ છે. હકારમ શક્તિ બીજ મંત્રનું પ્રતીક છે, જે શાશ્વત જ્ઞાન દે છે. ઓમ શિવ બીજ મંત્ર છે તો આધ્યાત્મિક શક્તિ પણ છે. આ બીજાક્ષર મંત્રનો જાપ જોરથી કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આમ તો આપણે મંત્ર મનમાં કરીએ છીએ, પરંતુ માનો આ મંત્ર જો જોરથી કરવામાં આવે, બોલી બોલીને કરવામાં આવે, તો નકારાત્મક પ્રભાવ ઘરમાંથી દૂર થાય છે અને આપણી અંદરથી પણ, અને શત્રુનો નાશ પણ થાય છે, શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. માં છિન્નમસ્તા દેવીની આપણે પૂજા વિધિ કરીએ ત્યારે હૃદયમાં માનું આ રીતે ધ્યાન અવશ્ય ધરવું જોઈએ. જે દેવી યુદ્ધ માટે તત્પર છે, એક ચરણ આગળની તરફ અને બીજો ચરણ પાછળની તરફ છે. વીર વેશમાં ઊભા છે. તેઓએ છિન્ન શિર અને ખંગ ધારણ કરેલ છે. દેવી પોતાના છિન્ન ગળાથી નીકળેલા શોણિત ધારાનું પાન કરી રહ્યા છે, રક્તપાન કરી રહ્યા છે. એમના મસ્તકમાં સર્પાબદ્ધ મણિ છે, ત્રણ નેત્ર છે, વક્ષસ્થળ કમળોની માળાથી અલંકૃત છે. રતિના આસક્ત કામ કરીને ઉપર દંડાયમાન છે. એમના દેહની કાંતિ જ્યાં પુષ્પ સમાન રક્તવર્ણા છે, દેવીના જમણા ભાગમાં શ્વેત વર્ણવાળી, ખુલેલા કેસવાળી, ખડક અને ખપ્પર ધારણ કરેલ દેવી ઊભા છે, જેમનું નામ વર્ણિની છે. અને આ વર્ણિની દેવી છિન્ન ગળાથી પડતી રક્તધારાનું પાન કરી રહ્યા છે. એમના મસ્તકમાં નાગબદ્ધ મણિ છે. ડાબી બાજુ ખડક ખપ્પર ધારિણી કૃષ્ણાવર્ણા બીજી દેવી ઊભેલા છે. તેઓ દેવીના છિન્ન ગળાથી નીકળેલ રુધિર ધારાનું પાન કરી રહ્યા છે. આમનો જમણો પગ આગળ છે અને ડાબો પગ પાછળ છે. આ દેવી પ્રલયકાળના સમયે સંપૂર્ણ જગતનું ભક્ષણ કરવા સમર્થ છે. આમ આ છિન્નમસ્તા દેવીની સાથે વર્ણિની અને ડાકીની દેવીનું ધ્યાન કરીને હૃદયમાં પ્રણામ કરવા અને માને કહેવું કે હે મા છિન્નમસ્તા દેવી, મારી સર્વ પ્રકારે રક્ષા કરો. હે જગત તારિણી, જગત ધારિણી, જગત સંહારિણી દેવી, મારી અંદર બહારથી સર્વ પ્રકારે રક્ષા કરો, કલ્યાણ કરો, હું આપને પ્રણામ કરું છું. આ રીતે ધ્યાન કરીને માની આરાધના કરવી જોઈએ.
માન્યતા છે કે મા છિન્નમસ્તા મહાદેવી સકલ ચિંતાઓનો અંત કરવાવાળી દેવી છે, માટે માનું મનમાં ચિંતન અવશ્ય કરવું જોઈએ. ચિંતાપૂર્ણી પણ માને કહેવાય છે. આ ચિંતાપૂર્ણી મંદિર જે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. માં છિન્નમસ્તા દેવીનો અર્થ થાય છે જેમનું મસ્તક અલગ છે, ધડ અલગ છે, જે રાહુ કેતુનું પણ પ્રતીક મનાય છે. માટે છિન્નમસ્તા દેવીની જે ભક્તો ઉપાસના કરે છે તેને રાહુ કેતુ સંબંધિત દોષ હોય જીવનમાં, કુંડળીમાં, ઘરમાં, તે દોષ પણ શાંત થાય છે. છિન્નમસ્તાનું એક સ્વરૂપ મહાકાલીનું પણ છે, માટે આજે મહાકાલીની પૂજા પણ કરી શકાય છે. છિન્નમસ્તા મહાવિદ્યાની ઉપાસના કરવાથી મહાપ્રલયનો ભય રહેતો નથી. ભગવતીનું રૌદ્ર સ્વરૂપ છે, જે કાલીતંત્રમાં એવું કહેવાય છે કે દેવી પાર્વતી પોતાની સહચરી જયા અને વિજયા સાથે મંદાકિની નદીમાં સ્નાન કરવા ગયા ત્યારે કામાગ્નિથી પીડિત ત્યાં કૃષ્ણવર્ણની તે થઈ ગઈ અને તદુપરાંત જયા વિજયાએ તેને ભોજન માટે માંગ કરી ત્યારે માતાએ પોતાનું મસ્તક અલગ કરી નાખ્યું હતું, જે મસ્તકમાં કામ પીડા હતી. માટે માની જે ઉપાસના કરે છે તેના મનમાં, બુદ્ધિમાં રહેલ કામ, દોષ, આધિ, વ્યાધિ, ઉપાધિ આદિનું પણ હરણ થઈ જાય છે, કારણ કે તે બધું જ અલગ થઈ જાય છે, દૂર થઈ જાય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઋષિ અને પરશુરામજીએ પણ માની ઉપાસના કરીને શક્તિ અર્જિત કરી હતી, વૈરાગ્ય ધન પ્રાપ્ત કર્યું હતું. શ્રી મત્સ્યેન્દ્રનાથ, ગોરખનાથ આદિએ પણ માની ઉપાસના કરી હતી અને શક્તિ અર્જિત કરી હતી. દૈત્ય હિરણ્યકશ્યપ અને વિરોચન આદિએ પણ માની ઉપાસના નિષ્ઠા સાથે કરી હતી. માની પૂજામાં કહેવાય છે કે અખંડ દીપ પ્રગટાવવામાં આવે સૂર્યાસ્ત પછી સરસવના તેલનો, તો પણ ઘરમાં રહેલ નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. માની ઉપાસનામાં લોબાન ધૂપનો ઉપયોગ પણ કરવામાં આવે તો પણ માની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આ દેવી તામસિક પ્રકારની દેવી છે. માટે માની ઉપાસના કરતી વખતે જે કંઈ સામગ્રીથી આપણે માની પૂજા ઉપાસના કરીએ છીએ, ત્યારબાદ જે પૂજાની સામગ્રી હોય તેને વડલાના ઝાડ નીચે પધરાવી દેવી જોઈએ. સામગ્રી જલ પ્રવાહ પણ કરી શકાય છે. આમ કરવાથી શત્રુ તુરંત નાશ થાય છે. માનો મંત્ર જાપ કરતી વખતે હાથમાં નમક રાખવામાં આવે અથવા તો જે ગાંગડા નમક છે તે રાખવામાં આવે અને પછી એ નમકને જો જલ પ્રવાહિત કરવામાં આવે તો મંત્રમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે એવું પણ કહેવાય છે. પરંતુ માની ઉપાસના હંમેશા ગુરુ સાથે જ કરવી જોઈએ, ગુરુના માર્ગદર્શન સાથે કરવામાં આવે તો જ સિદ્ધ થાય છે, કારણ કે આ છે મહાવિદ્યા.
માં ઘોર વિદ્યા છે. માં છિન્નમસ્તાની ઉપાસના વિપત્તિ આપત્તિને દૂર કરી શત્રુ બાધામાંથી મુક્તિ આપવાવાળી છે. કહેવાય છે કે છિન્નમસ્તા દેવી કામદેવ અને રતિના યુગલ સ્વરૂપ ઉપર બિરાજમાન રહે છે. અર્થાત કામ ઉપર વિજય પ્રાપ્ત કરાવવા માટે પણ માં છિન્નમસ્તા દેવીની ઉપાસના થાય છે. સંસારમાં રહીને સંસારના બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે માં છિન્નમસ્તાની ઉપાસના થાય છે. માં છિન્નમસ્તા દેવી છિન્નમુંડા, છિન્નમુંડધરા, આરક્તા, રક્તનયના, રક્તપાન પરાયણ, વજ્રવરાહીના નામે ઓળખાય છે. ભગવાન નારાયણના જે 24 અવતાર છે તેમાં ભગવાન શ્રી નૃસિંહ તે છિન્નમસ્તા દેવી સાથે સંબંધ ધરાવે છે. માની કૃપાથી જ ભગવાન શ્રી નારાયણે નૃસિંહ અવતાર ધારણ કર્યો. મા છિન્નમસ્તા દેવીનું રૂપ ભલે ભયાનક હોય, ડરાવનું હોય, પણ મા પોતાના ભક્તોની સદૈવ રક્ષા કરતા રહે છે, તેમની બુદ્ધિ વાણીની રક્ષા કરતા રહે છે. મા છિન્નમસ્તા દેવીની આરાધના બૌદ્ધ ધર્મમાં પણ થાય છે. બૌદ્ધ ધર્મમાં મા છિન્નમસ્તાને દેવી છિન્નમુંડા વજ્રવરાહીના નામે ઓળખાય છે, જે પરમ સત્ય અને મૃત્યુને દર્શાવે છે. વાસનાને જળ મૂળમાંથી ઉખાડે છે અને અનંત મૃત્યુના પ્રતિકરૂપ દેવી સ્વનિયંત્રણનો લાભ આપે છે. અનાવશ્યક અને અત્યધિક મનોરથોના પરિણામ સ્વરૂપ પતન અને યોગ અભ્યાસ દ્વારા દિવ્ય શક્તિ, આત્મનિયંત્રણ, વધતી ઈચ્છાઓ પર નિયંત્રણના પ્રતિકરૂપે દેવી છિન્નમસ્તાની આરાધના થાય છે. કારણ કે આપણે સંસારમાં રહી છીએ તો આપણી ઈચ્છાઓ અનંત છે. તે ઈચ્છાઓને નિયંત્રણ રાખવા માટે, જેથી આપણું મન દુઃખી ન થાય, કારણ કે ઈચ્છા દુઃખનું કારણ છે, તે દુઃખમાંથી રક્ષા કરે છે મા છિન્નમસ્તા. કારણ કે જો આપણે ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય, યોગી બનવું હોય, તો કામનાઓનો ત્યાગ અવશ્ય કરવો પડે છે. ત્યારે આપણે કયા મહાવિદ્યાની ઉપાસના કરીએ? એટલા માટે જ છિન્નમસ્તાની આ 10 મહાવિદ્યાઓમાં ઉપાસના થાય છે, જેથી આપણું જીવન સંતુલિત રહે. કામ વાસનાથી મન બુદ્ધિ બંને બગડે છે અને અંત પણ બગડે છે જીવનનો. એટલા માટે જીવનના અંતને સુધારવા માટે સર્વે કામનાઓનો ત્યાગ કરીને ભગવાનમાં, પરમાત્મામાં બુદ્ધિ જોડવા માટે પણ દેવી છિન્નમસ્તાની આરાધના કરવી શ્રેષ્ઠ મનાય છે. યોગીઓનું માનવું છે કે મણિપુર ચક્રની નીચે જે નાડી આવે છે ત્યાં કામ અને રતિનો નિવાસ છે અને એ પર દેવી છિન્નમસ્તા આરૂઢ છે.
માટે દેવીની ઉપાસના કરવાથી યોગ સિદ્ધ પણ થવાય છે. દરમિયાન મા છિન્નમસ્તાની આરાધના કરીને ત્યારબાદ દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને ભોજન સામગ્રી ભેટ આપવી જોઈએ. નાની બાળાઓ છે, કન્યાઓ છે, તેને પણ ભોજન આપવું જોઈએ, પૂજન કરવું જોઈએ, તે પણ ગુપ્ત રીતે. કારણ કે આ ગુપ્ત નવરાત્રિ છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન ઘરમાં આપણે બાળાઓને બોલાવી શકતા નથી, નહીંતર ગુપ્ત રે કઈ રીતે? એટલા માટે જે ભક્તો ગુપ્ત નવરાત્રિ દરમિયાન વ્રત જપ કરે છે, માની ઉપાસના કરે છે, તેઓએ જ્યાં નાની નાની બાળાઓ હોય છે ત્યાં જઈને, તેમના ઘેરે જઈને જે સામગ્રી ભેટ આપવાની છે, ધન છે કે પછી નાની બાળાઓને લગતી કોઈ વસ્તુ છે, તે વસ્તુ લઈને તે બાળાઓને નમન કરીને, પૂજન કરીને ભેટ આપી દેવી જોઈએ. આવી રીતે ગુપ્ત રહે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં નવદુર્ગા 10 મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.